ઓરીસ્સા રાજ્યના ગંજામ જીલ્લાના એક ઇસમને આઠ કિલો ત્રણસો પંદર ગ્રામ ગાંજો, જેની કુલ કિંમત ત્યાસી હજાર એકસો પચાસની સાથે પકડી પાડતી Saroli Police Station surveillance team. Police Commissioner Shri Anupamsinh Gehlot સાહેબ, સુરત શહેરનાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઇસમોને પકડી પાડવા અંગેની સૂચના અન્વયે તથા ખાસ પોલીસ કમિશનર સેક્ટર એક સાહેબ શ્રી તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક અને મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ Police Inspector Shri S R Vekariya તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા. દરમિયાન ન્યોલ ચેકપોસ્ટ ખાતે હાજર એએસઆઈ રમેશભાઈ હરિભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિલેશભાઈ જશવંતભાઈ નાઓને મળેલ બાતમી હકીકત આધારે ન્યોલ ચેકપોસ્ટ નજીક સાબર ગામ ચાર રસ્તા પાસે જાહેર રોડ ઉપર સારોલી ખાતેથી આરોપી સંતોષ બીડિયાધરા ડાકુઆ, ઉંમર વર્ષ બેતાલીસ, રહેઠાણ મકાન નંબર સાતસો ચાલીસ, આવિર્ભાવ સોસાયટી, ચીકુવાડી સામે, પાંડેસરા, સુરત, મૂળ વતન ગામ કાટદોપડા, પોસ્ટ ભામોચાલી, થાના બુગડા, જિલ્લો ગંજામ, ઓરિસ્સા નાઓને માદક પદાર્થ ગાંજો, જેનું કુલ વજન આઠ કિલો ત્રણસો પંદર ગ્રામ, જેની કુલ કિંમત ત્યાસી હજાર એકસો પચાસની મત્તા સાથે ઝડપી પાડી ઉપરોક્ત ગાંજો આપનાર તથા ખરીદનાર બંનેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આપ જોઈ રહ્યા છો Somwar Time News Channel, bureau report, Surat.